નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પાલનપુર કલેકટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. પાલનપુર કલેકટર કચેરી ખાતે ઉદ્યોગ, શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી તથા જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે રૂપિયા 1201.80 લાખના 550 વિકાસ કામોને મંજૂરી અપાઈ હતી. આ કામો થકી ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં વિકાસના કામથી નાગરિકોની સુવિધાઓમાં વધારો થશે. બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવેકાધીન અને પ્રોત્સાહક જોગવાઈનું બનાસકાંઠા જિલ્લાનું કુલ 8 તાલુકાઓ અને 6 નગરપાલિકાઓનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ બાકી 5 તાલુકાઓનું આયોજન સત્વરે રજૂ કરવા જણાવવામાં આવ્યું. જે અન્વયે જિલ્લામાં 1201.80 લાખના કુલ 550 વિકાસ કામોના આયોજનને મંજૂરી અપાઈ હતી. તેમજ અગાઉના વર્ષોના પ્રગતિ હેઠળના અને શરૂ ન થયેલ કામો સત્વરે પૂર્ણ કરવા તમામ અમલીકરણ અધિકારીઓને સૂચના અપાઈ હતી. તમામ ગામોને સમાંતર ગ્રાન્ટ ફાળવણી કરવી, નાગરિકોની સ્વાસ્થ્યલક્ષી સુવિધાઓ ઊભી કરવી અને શાળાઓને લગતી કામગીરી માટેની ગ્રાન્ટ ફાળવણીનું કામ સત્વરે કરવા સૂચન કરાયું હતું. મંજૂર કામો ગુણવત્તાયુક્ત થાય તેમજ કોઈ કામોનું ડુપ્લિકેશન ન થાય તેની ચકાસણી કરવા અને સંસદ સભ્યની ગ્રાન્ટના તમામ કામો સત્વરે પૂર્ણ કરવા અને નિયત સમય મર્યાદામાં ઓનલાઈન ચૂકવણું કરવા તમામ અધિકારીઓને સૂચન કરાયું હતું. આયોજિત આ બેઠકમાં જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતે વિકાસ કામોની મંજૂરી આપતા જણાવ્યું કે રજૂ કરવામાં આવેલા તમામ વિકાસ કામોને મંજૂરી આપવામાં આવે છે. લોકોના હિતના કામો ખૂબ ઝડપથી થાય તે માટે અધિકારીઓ, પદાધિકારીઓને સૂચન કર્યું છે. રાજ્ય સરકારની યોજનાઓનો લાભ છેવાડાના વ્યક્તિઓને વિસ્તાર સુધી સરળતાથી પહોંચે અને તેઓ વિકાસની મુખ્ય ધારામાં જોડાય તે માટે વિશેષ પ્રયત્નો રાજ્ય સરકાર કરી રહી છે. ત્યારે મંજૂર કરાયેલા વિકાસ કામો ગુણવત્તાયુક્ત અને સમય મર્યાદામાં પૂર્ણ કરવા અમલીકરણ અધિકારીઓને સૂચન કર્યું હતું. આયોજિત આ બેઠકમાં લોકસભા સંસદ સભ્ય પરબતભાઈ પટેલ, ધારાસભ્યો સર્વ પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, કેશાજી ચૌહાણ, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સહિત વિવિધ કચેરીઓના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી તો એની તારીખ, એનું આયોજન એ તો જ્યારે નિયમ મુજબ હશે ત્યારે થશે, પણ આયોજનની મિટિંગ ટાઈમસર થાય, સરકારશ્રીની જે ગ્રાન્ટ આવતી હોય એ ગ્રાન્ટ તમામ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ ટાઈમસર ફાળવી દે અને લોકહિતમાં ઝડપથી કામ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી હતી. આજે જેટલા તાલુકાઓનું આયોજનનું કામ લઈને આવ્યા હતા એવા લગભગ 550 કામથી વધારે અને 1200 એટલે 12 કરોડ રૂપિયા ઉપરના કામો મંજૂર કરવામાં આવ્યા છે.
જે કામોની અંદર કદાચ કોઈ ફેરફાર કરવાના છે તો એવા 2-4 દિવસની અંદર ફેરફાર કરીને તમામ કામો લોકહિતમાં ઝડપથી થાય એ પ્રકારની અધિકારી અને પદાધિકારીશ્રીએ વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે જે બાકીના રહેલા કામો સરકારશ્રીના જે આયોજનમાં રહી ગયા હોય એની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષાના ભાગરૂપે આવા જે કોઈ કામ બાકી રહ્યા છે એને ઝડપી કેવી રીતે કરી શકાય એની એક ફિક્સ તારીખ કરવામાં આવી અને 31/3/2024 સુધી તમામ કામ પૂર્ણ કરી દેવા એ પ્રકારનો નિર્ણય કરીને આજે બધા જ કામ સારી રીતે થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે.